ગામડું કેવું હતું અને કેવું હોય ગામડું? કે ગામડું એટલે જ્યાં ધૂળ ઢેફાને પાણા હોય, ભીતે ભીતે છાણા હોય, ટાણા એવા ગાણા હોય, મળવા જેવા માણા હોય, સાહિત્યમાં ઋષિ હોય, શેરી વાંકી ચૂકી હોય, બાઈન કેડે ખુશી હોય, મોઢા ઉપર ખુશી હોય, વળી ઓટાને ઉકરડા હોય ને બળદિયાના ચોટા હોય, હાકોટા પડકારા હોય, માણસ મનના મોટા હોય, માથે દેશી નળિયા હોય, વિઘાયકના ફળિયા હોય, સૌ હૈયાના બળિયા હોય, કાયમ મોજા દરિયા હોય, વળી ફુલેકાને સામૈયા હોય ને તાલ એવા ઠેકા હોય, ભલે મોભને ટેકા હોય પણ દિલના ડેકા ડેકા હોય, ગાર ગોબરને ગાણો ગારો હોય, આંગણે તુલસીનો ક્યારો હોય, ધર્મને કાંઠે ધારો હોય, સૌ વ્યવહારે સારો હોય, વળી ભાંભરના ભણકારા હોય ને ડંકુને ડસકારા હોય, ખોખારા ખંકારા હોય, ધૂણવાના ધુતકારા હોય, ગામડે વસ્તી નાની હોય, ઘેરે ઘેરે જ્ઞાની હોય, આંગણીયા આવકારો હોય, મહેમાનનો મારો હોય, ચા પાવાનો ધારો હોય, રામનામનો રણકારો હોય, વળી જમણવારનો પડકારો હોય, સત્સંગ મંડળી જામી હોય, બેહોશ સવાર સામી હોય, જ્ઞાની વાતો નાની હોય, જાણે સ્વર્ગની ખામી હોય, વહુને સાસુ ગમતા હોય, ભેળા બેહી જમતા હોય, સૌની વાતે સમતા હોય, ભૂલ થાય તો નમતા હોય, ખોળે છકરા રમતા હોય ને આવી માની મમતા હોય, વડીલો છોકરા સંભાળતા હોય, ચોરે બેસી રમાડતા હોય, સાચી દિશાએ વાળતા હોય ને બાપના બોલસો પાળતા હોય, આંખે ભલે ને ભોછું ભાળતા હોય પણ આ ગઢાઓ ગાડા વાળતા હોય, વળી નીતિ નિયમના શુદ્ધ હોય ને માનસ ભગવાન બુદ્ધ હોય, ઘરડા ઘરમાં વૃદ્ધ હોય ને પાણી માગો ત્યાં દૂધ હોય, સત્સંગ ભજન થતા હોય, પરબે પાણી પાતા હોય, મહેનત કરી સૌ ખાતા હોય ને પાંચમાં પૂછાતા હોય, દેવ જેવા દાતા હોય, ભક્તિ રંગા રંગાણા હોય ને હરિના ગુણ સૌ ગાતા હોય, વહેલા સવારે જાગતા હોય, ઝાલર નગારા વાગતા હોય, સૌના અહીંયા હરખાતા હોય, વળી ઘી દૂધ બારે માસ હોય ને મીઠી મધુરી છાશ હોય, વાણીમાં મીઠાશ હોય ને રમઝટ બોલતો રાસ હોય, પુણ્ય તણો પ્રકાશ હોય ને નક્કી કાનાનો વાસ હોય, કાચા પાકા મકાન હોય ને એમાં એક દુકાન હોય, ગ્રાહકના ઘણા માન હોય ને જાણે મળે ભગવાન હોય, એ સંસ્કૃતિની શાન હોય, સુખિયાના સંતાન હોય ને ઓસરીએ રૂમચાર હોય ને ભેળા જમણ વાર હોય, કુવા કાંઠે આરો હોય, નદીને કિનારો હોય, ખુલ્લું ઘરનો દ્વાર હોય અને અતિથિને આવકાર હોય, વળી વહુ દીકરીનો વર્તાવો હોય ને ધણી પ્રાણથી પ્યારો હોય, કાનો ભલે ને કાળો હોય પણ એ રાધાને મન રૂપાળો હોય, માન મર્યાદાને મોભો હોય ને વાણી સાથે વર્તન.